હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? I hope બધા મજામાં જ હશે. તો સ્વાગત છે તમારું અમારા ચેનલ વાઢેર કરણ વ્લોગ્સમાં. તો આજે આપણે જઈએ છીએ મેરેજમાં. તો અમારે અહીંયા મોટા પપ્પાની છોકરીના મેરેજ છે.
તને હું તો દાંત કાઢતી હોય હો, દાંત લગાડાય ઓ અમારતી હોય તો પછી નો આવતી હોય તો મને દઈ એમાં પછી મને સાહે નથી આવતી.
તો આપણે દાસારામ બાપાના મંદિરે મેરેજનું એવું બધું રાખેલ છે, આયોજન કરેલ છે. તો અહીંયા અમારા ફૂલ ફેમિલીને, કારણ કે અમે લોકો ભાઈઓમાં જ થઈએ છીએ, તો ફૂલ ફેમિલીને ત્યાં જવાનું છે.
એ બા થઈ ગયા બા.
તો આપણે જો બધા તૈયાર વૈયાર થઈ મસ્ત મસ્ત, અને આજે અમારી બચ્ચા પાર્ટી બધી, તો તૈયાર વૈયાર થઈને આપણે અહીંયા જઈએ.
મરકી ખાતી મરકી મરકી ખાતી બા થઈ ગયા. એ વાતો કરે ગાંડી થઈ, એકલી એકલી વાતો કરે,
શું હે ચંદ્ર? ચંદ્રો
મોબાઈલમાં વાતો
એકલી એકલી વાતો કરે, ગાંડી વાતો
ન્યાથી જોઈ શું કહેવા માંગે? જો અમારો ઋતુડો, મારું ઋતુડું ને કોઈ નથી લઈ જાતું.
આમ બોલાવે આમ.
ઈ હું સવારની તૈયાર થઈને આવી ને ત્યારની મારી સામે જોઈએ કન્ટિન્યુ કે આ ક્યાં તૈયાર થઈને જાય. હે, હું જોતું તું એ ગાંડુ?
હા, એ ગોપી
જો લિપસ્ટિક વાળો કરી દેશો તારો ગાલ. આમ જા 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 જા.
જવું છે આપણે.
એ વિચાર હો કે આ બધા ક્યાં જાય છે તૈયાર થઈને. આને કોઈ નથી લઈ જાતું, આને કોઈ નથી લઈ જાતું. આમ આમ કરી દો, આમ જો.
કોણ છે?
હેલો ગાઈસ, આમ જો, ટાટા કરી દ્યો, ટાટા.
હા, વિદ્યા છે.
ઋતુઆ જો જો, અત્યારે ગલું જોઈ ગઈ. તો જો મમ્મી ને બધા તૈયાર થઈને પહોંચી ગયા.
રંજુબેન નથી આ બોલ્યા નથી.
આ અમારા ભાભીજી,
આને ગોપીન રાહ જોઈએ તો અમારે મોડું થાય.
ના, હું બોલી કે હાલો રંજુબેન તે બોલ્યા નથી.
ભાભીજી વિડીયો ચાલુ છે, હેલો હાય કરી દો.
હાય.
અને અહીંયા અમારે એક બેન બાર બપોરે ઉઠવા વાળા, બાર બાર વાગે ઉઠે એવા બેન ઊભા છે. એ ત્રિશુળા અહીંયા, એ આમ કરે મેં તો ત્રિશુળા અહીંયા.
આવતો રે.
એને ફોબિયા લાગે મોબાઈલ. બાકી અમારે ઋતુ ને એવું કાંઈ નહીં, ઋતુ તો ગમે ત્યારે આવી જાય વિડીયો ઉતારવા.
તે ભલે ને હોય, ઓલું કંઈક પડી ગયું તમારું.
ઋતુ તો ગાઈસ હવે આપણે ત્યાં જઈએ, કારણ કે ઓલરેડી. શું બેન ઉઠી ગયા તમે બાર બાર વાગે?
હવે જાઓ તમે, જાઓ, બહાર થઈ ગયા. હું તો જમાનાની રાહ જોઉં, કઈ નહીં કઈ નહીં, ક્યાં થઈ ગઈ
હવે જાઓ તમે. તારું કર તું એક એક વાગે ઉઠે, શરમ કરી ગયા.
કોણ જાણે હવે.
મમ્મી ને ઘેરે આવ્યા હોય એટલે એવું ના હોય કે બાર બાર વાગે ઉઠવાનું.
હવે અમારે તો પેલા નથી ભગાતું, મારા ભાગે એની જેમ અમારે તો બધાની રાહ જોવી પડે.
અત્યારે ઉઠી ઉઠીને આવે છે.
અહીંયા હજી વહેલું છે
એવું છે, અહીંયા વેલું છે. તો ન્યા તો અમારે દિવ્યેશ બધું જમવાનું બનાવીને રેડી રાખતા હશે ને.
પૂજા ઘડીક બહાર જા તું, જઈ આવું.
દિવ્યેશ એવું કરે હે ને, તમે બધું કામ બામ નથી કરતા ને, એક એક વાગે ઉઠે. જો આવી આવા હાલ છે અમારા જીજુના. તો ગાઈસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, છેલ્લા સુધી જોતા રહેજો. મળીએ ત્યાં જઈને.
કામ કઈ નહીં આવી બે બે કલાક.
એ
બરતું બરતું
આને તો કોઈ સ્માઈલ કરતા ન એવડી.
કર દો દાંત કાઢ જો, આમ જો બોલાવે ફુયા બોલાવે.
જો તો રોતલું જાણ કે હમણાં રડવા જ લાગશે એવું જ મોટું હોય.
એ છોકરી જાવ લેવા.
બલવા પરિવાર. તો ગાઈસ, આપણે પહોંચી ગયા છે મેરેજના ડેસ્ટિનેશને. હેલો ગાઈસ, તો જો હવે જમવાનો ટાઈમ થઈ ગયો. આપણી ફેવરિટ કરણ જો આ જમવા બેઠો એરિયો ખાવા વસ્તુ છે એમાં પપ્પા.
ક્યાં?
તો જમવાનો ટાઈમ થઈ ગયો જેની બસ અહીંયા રે જમવાનો ટાઈમ થઈ ગયો જેની આપણે રાહ જોઈને બેઠા હોય. હું તો એની જ રાહમાં હોય જો કે. અને એમાં આજે તમારી ફેવરિટ વસ્તુ છે ગુલાબ જામુન, એટલે મજા જ આવી જવાની. ગુલાબ જામુન ને જાજી બધી મસ્ત મસ્ત એવી આઈટમ છે. આવી ક્યારની ભૂખ લાગી હતી તો રાહ જોતા હતા કે જલ્દી જમવાનું થઈ જાય, જલ્દી જમવા બોલાવી લઈએ તો ખાઈ લઈએ. હવે જમવા બેસી ગયા, જમી લઈએ. મળીએ જમીને. અહીંયા
હું પરા હું ઉતારવું હોય તો હરખું કરી લેજે બેન.
અહીંયા ભાભીજી લાડો.
એના અહીંયા વિડીયો ઉતારી મૂકે જો.
હા હા, ઉતારી ઉતારી. હાય કર દ્યો. હા, વાહ વાહ વાહ. જે બધા જમવા બેસી ગયા છે. અહીંયા અમે, અહીં કરણ ને પપ્પા તો જો જમવામાં ફૂલ મશગુલ છે, જોતાય નથી ખાવામાં.
એમ હોય ને કે પાછું વર જમવાનું
હાલો, હવે મને ભૂખ લાગી હે, હવે રાહ જોવાય એમ નથી. જો કેટલી બધી આઈટમ હે, ખાઈ લઈએ. દાળ ભાત આપણે રાખી લીધા. તો ગાઈસ, જો કેટલી મસ્ત મસ્ત જમવાની આઈટમ છે. ગુલાબ જામુન ને બરફી, શાક, ઊંધિયું, ભજીયા, ચટણી.
આઈટમ લવ આઈટમ નો છે.
પણ હું મારી ફેવરેટ વસ્તુથી સ્ટાર્ટ કરી જમવાનું, ગુલાબ જામુનથી.
ક્યાં દિવ્યેશ કેમડો ગયો? હાલ તો જઈએ.
જોતો જોતો દાંત કાઢ દેતો. ઓય નિતિક્ષા, દાંત કાઢ દેતો, દાંત કાઢી દેતો. આમ આમ જો, આમ આમ જો, ઓય જો આમ
હા, તો બાકી કા
કરતા.
જો મેં તો કેદીના જોયા નથી હમણાં તો.
કન્યાની રાહ જોઈને બેઠા છે પણ કન્યા આવતા નથી.
આલે વિડીયો લઈ લીજે. તમે ઊભા થતા એટલે તમારે વીડિયો ઉતારે તો હું તો લઈ લીજે.
હવે વિડીયો જોઈએ રાખજો.
આ યાદી છે ને, હા, આ યાદી નો જાય કોઈ દી. હા,
કન્યાની કલાકથી રાહ જોઈને બેઠા છે પણ કન્યા હજી
સાચી વાત છે.
તૈયાર થઈને નથી આવ્યા.
હવે જો જમી બમી તો લીધું, એ તો હવે કોઈ ઉપાધિ નથી. હા
તમને બધાને મેરેજ હોય એટલે મજા આવી જાય કા બધા ભેગા થાવતી,
હા.
ખાવાની, વાતો કરવાની, માન જાણ કે ના ભેગા થતા હોય. ઓય નિતિક્ષા, એ ઢીંગો, આ અમારા પીના આ.
આવ્યો.